અને સુરત દારૂના અડ્ડા પર જનતા રેડ બાદ પોલીસની દાદાગીરી સામે આવી. અડાજણ સૌરભ પોલીસ ચોકીનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ડીસીપી રાકેશ બારોટ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા. પોલીસ કર્મચારી જવાબદાર જણાશે તો કાર્યવાહી કરવામાં આવશે, રાકેશ બારોટે કહ્યું. ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે પોલીસે ગેરવર્તન કર્યું હોવાનો પણ આક્ષેપ છે. ગેરવર્તનનો વીડિયો ઉતારતા ગુનો દાખલ કરવાની ધમકી પણ આપી હતી. મહિલા દ્વારા તમામ માહિતી આપવામાં આવી તો દીકરીની માતા પોલીસ સ્ટેશનમાં ઊંચા અવાજે વાત કરી રહી હતી. પીઆઈને પૂછતા તેમણે આ કહ્યું. મહિલાને શાંતિ જાળવવા માટે કહેતા મહિલા ઉશ્કેરાઈ ગઈ હતી. પીઆઈએ જણાવ્યું અને પોલીસ કોન્સ્ટેબલ દ્વારા બાદમાં સમજાવવાનો પ્રયાસ કર્યો.
જેની હારે વાત કરતો હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરો.
નથી કર્યો.
અમારી હારે ભાઈ, મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
છોકરી હારે વાત કરો પણ ધીમે ધીમે વાત કરો, ઊંચા અવાજે વાત ન કરો.
મારી અશાંતિ હજી
તમે તમારી છોકરી હારે 2 કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ. જેની હારે વાત કરતો હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરો.
નથી કર્યો.
અમારી હારે ભાઈ, મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
છોકરી હારે વાત કરો પણ ધીમે ધીમે વાત કરો, ઊંચા અવાજે વાત ન કરો.
મારી અશાંતિ હજી
તમે તમારી છોકરી હારે 2 કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
સોશિયલ મીડિયા ઉપર એક વીડિયો વાયરલ થયેલો છે, જે અડાજણ પોલીસ સ્ટેશનની સૌરભ ચોકી વિસ્તારનો છે અને જેમાં એક પોલીસ કર્મચારી અને મહિલા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાબતની વિગત જણાય છે. તો આ બાબતે અડાજણ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને ઇન્કવાયરી સોંપવામાં આવેલી છે અને ઇન્કવાયરીના અંતે જે પણ આમાં જણાશે એ મુજબ પોલીસ કર્મચારી એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.